હે ભગવાન, હે હનુમાન દાદા, ગરબડિયા ગોઠવાઈ જાય ને તો સારું. હે પેલા બે કોક આવતા લાગે, હારા તો ડાભડે મોઢાડા લાગે.
આજે તો ભલાજી તો લાગવાની શિરામણી કરીને જ જવું હવે કે લેવા રૂપા બાય.
હવ હવ એટલે હવ ભલાજી તો લાગે આજ ખરે અટકે છે.
આજે હા ભલાજી જોજે
એટલે રૂડા રૂપા કઈ બાજુ?
અલે આ તમારે ઘેર જ આયા અમે તો.
એટલે ઓહો, બહુ દાડા તમે તો આયા.
તો તો તમે તો હમા આયા જય ભગવાન.
ઓહો, બેહો, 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 બેહો.
કેવું બે
જો ગરબડિયાનું ગોઠવવા જતો હતો ને, મને ખબર જ હતી કઈક થવાનું. આ બે આ ડાભડી મોઢા હોમાં મળ્યા ને, આ હોમાં મળે એટલે ગામમાં કોઈનું સારું નથી થતું, તો આ ગરબડિયાનું ચોયથી સારું થવાનું? આજે મોઢે જ વારવું પડશે. બેહો હા, બહુ દાડા તમે દેખાણા મહેમાન.
ક્યાં ભલાજી તમે ત્યાસ મેચ થઈને ચેક જતા લાગો આજે બોલો.
હું જતો હતો પણ હવે તમને જોઈ તમને મારે જવું કે મહેમાન ઘેર આવે ને પછી થોડું કોમ હતું એટલે જતો હતો.
એવું એવું હતું એમ?
હો હો,
આજનો દાડો ના આવે એટલે અમને ખબર હતી
તમે ફોન કર્યો તો તમને સવારમાં જ કહી દે કે આજે ના આવતા, હું આજે બહાર જવાનો. પણ આમાં તમે આવ્યો એટલે મારે ના જવાય ને.
તો તમે ભૂડ્યો છે હોય ત્યાં ફોન કર્યો તો ના આવે કે તમે આવા કોમાં જવાના, અમને ખબર છે હતી.
હા, પણ એ તો હવે તો આવી ગયા, હેડો ને કાલે જઈ આવશે, યાર તો વાંધો હવે.
હવે તમે એ રાખો તો જ રાગ આવે.
જે રૂપાજી, બીજી બધી શાંતિ છે ને?
હા, બધું શાંત.
હા બીજી બધી એકદમ શાંતિ.
હા,
આજે પંદર વીઘોમાં તમાકુ રોપીને આયા છે.
એવું છે. બાજી બહુ છે તમે બાજુ પેલા રૂપાજી ભાઈ ને કઈ ટેન્શન છે?
હા
આવડે પેલા આયા આયા ને ઢીલો ઢીલા પડી ગયો હતા.
હવે હમણાં થોડું કઈ ટેન્શન હતું.
એવું છે ને, મને આનું લાગ્યું ત્યાંનું મોઢું જોઈને ખબર પડી મને.
હોવે. થોડું હોવે. એક કોમ એને લોઢી વાળું હતું હવડાય ચાલતું હતું એટલે એને મોડું એવું હતું.
મને કઈ ટેન્શન માં લાગે.
પણ ભલાજી દેખાયા નહીં. હેડો ભલાજી ઘેર જઈને તપાસ કરું. તમ રૂપાજી શાંતિ ને?
હા,
તમ રૂડાજી
હા કલાજી શાંતિ હો.
મારું હારું આ ડાબડી મુઠા આજે કઈક લોચા વાળું લાગે હે. આ ચમ ભલાજી
એટલે આવો કલાજી, આવો આવો આવો, બેહો કલાજી, બેહો.
તમે બે
એ કલાજી બહુ દાડે દેખાણે ને તમે તો.
એટલે કલાજી,
અલ્યા જવા દો ને બુડા, નવરાઈ છો આયા વાની. દાડે દેખાયા લાગો કે કોમથી આયા લાગો હો?
એટલે હવે મેં રૂપાજી નું બેગ લગન લેવું હતું તમે ભલાજી જોડે આવ્યો તો ભલાજી આટો થોડાક પૈસા આટા તો ભલાજી શું કહે છે એ ખબર નહીં.
બરોબર.
અમારો ગરબડિયો રૂપા કરતા રૂડો દેખાય હે અને તે ગોઠવાતું નથી ને આપણે મોઢાનું ચોઈ ગોઠવાઈ ગયું છે. અને પાછો રૂપિયો લેવો. આ આ આપું એટલો રૂપિયો અમારે ગરબડિયા ગોઠવાય તોય ના હાલું.
એવો આ રૂપાનું ગોઠ્યું, વાહ, આ રૂપા જબરો તમે ગોઠવાઈ જાવ ને તો વરરાજા જેવો એમ લાગવાનો.
ગોઠવી દીધું ને તમારે જ્યાં મોસા કે ફોફા માર્યું એમ
બરોબર.
તો
પણ
ભલાજી બોલાવો તો શું કે પચાસ હજાર ની જરૂર હતી.
રાજી, અરે પૈસો હતો પણ હવડે હે ને બે ભેંસો લાયો હું, એટલે આ તો પૈસો હતો એ વપરાઈ ગયો છે ને હજી પૈસો આવશે પણ તમાકુ વઢાયા પછી આવશે.
હા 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 ભૂદે મારે અત્યારે જરૂર હતી. એ રૂપાજી અમની જોડ પૈસા છે પણ અમને હાલવાના એટલે દેવા ગડબડ હાટા આટા ફેરા ખાય.
હા હા હોવે.
હાજી નહીં રાખ પડે હોય ને તમે લ્યા કરવી.
અત્યારે તો મેર પડે એવો નહીં, ફરીને તો તમાકુ વઢાય પછી મેર આવે તમારો.
હારું બે હો આમ લ્યા, હારું તો બે હારો આમ લ્યા કરવી. જય માતાજી.
એટલે જમી બમી નીકળ્યો તો સારું હતું, બહુ દાડે આયા.
ના ના હું લ્યા કરવું છે હવે હેડવા દો તો મોડું થઈ જાય અમારે.
જો હવે અમે ને આ કરે મોડું.
હેડો તમે તો રાગ ના આવે.
ફરીને આવો, ફોન કરીને આવજો, હું જમવાનું બમવાનું તૈયાર રાખું, બરોબર?
હા
હાર હાર હેડ હેડો બે હો. જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
હા હા આવો આવતા.
આવતા રહેજો.
હાર હાર.
તારા તો લગન લીધા, તારા તો જલસો જ છે.
હા ભલાજી, પણ તમે જો પૈસા ક્યાંથી કરી ભલાજી.
રૂપાજી આ રશિયો જોડ પૈસો તો છે પણ એમને હાલવાને હવે આપણે જોવી હવે ચોય ગડબડિયાનું ગોઠવે આપણે જોઈ લેવી.
હા હા આપણે એમનું ગોઠવવા જ નહીં દેવું.
ગોઠવા જ નહીં દેવું છે બધે ખોહા માલ દેવી, હવે એમનું ગોઠવા જ નહીં.
હા, બધે ફોહા મારે.
ભલાજી તમે દેખાયા ને આજે હવારો, હું તમાર વાટ જોજો ને ઉધમયો થઈ ગયો, જોજો ને થાક્યો. તમે દેખાયા ને હું તમાર ઘેર આવ્યો તા તો હારું શું દેખાયું મને?
એમાં એવું હતું ને કલાજી, મહેમાન આયા, મહેમાન ને મૂકીને તો આપડે નીકળાય નહીં.
હા હા
પછી એવા બે આયા ને બેઠા એટલે આપડે આવકારો આપવો પડે.
બરોબર. હવે શું જઈશું? અત્યારે તો અડધો દી પૂરો થયો, કાલે હવારો નીકળ્યો, પણ હું તો હારો રખડી ગયો.
શું થયું એવું? અરે કલાજી રખડી ગયા તમે,
ડોશીને ઘેર કઈ રોટલા ના બનાવતી, આજે તો મારા વાફા જ મારવાના.
જબરું થયું મારું. મારા હારે મેં બધા બાર વયા ગયા ને કોઈ શિરાવાનું કઈ લાખાતું તો
નેકરું બરોબર, કાલ હવારો ને કરશું.
ત્યાં કરવું છે. સારું હેડો તો કઈ હવારો ને કરવી.
હવે જય ભગવાન. હેડો
ઓ કલાજી, બસ સમોસા બમોસા ખાતા જઈ ગયો.
હવે એ જ તાર કરી દે. મારું બપોર થઈ ગયું, લારી વાળા ગોમમાં ને ત્યાં જઈ તો ડોશી જોડે ખાવાનું તો કારો કકરાટ જેવું થવાનું. ભાઈબંધીમાં તો હારું નાય ના પડે. હવે કરું શું? તે હારો પાણી પીને દાડો કાઢ્યો તો ને.